કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત ભાવ પંચની બેઠક યોજાઈ. વર્ષ 2026-27 માટે ટેકાના ભાવ નક્કી કરાયા. રવિ સિઝનના પાક માટે ટેકાના ભાવની ભલામણ કરાઈ.
આજે 2026-27ની રવિ માર્કેટિંગ સિઝનના પાકોના ટેકાના ભાવો નક્કી કરવા માટેની ભલામણ કરવા માટે કૃષિ ભાવ પંચની મિટિંગ મળેલ, જેમાં પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, કૃષિ ખાતાના અગ્ર સચિવશ્રી, ખેતી નિયામકશ્રી, વિવિધ કૃષિ યુનિવર્સિટીઓના કૃષિ નિષ્ણાતો, વૈજ્ઞાનિકો અને ખેતીવાડી ખાતાના રાજ્યના સિનિયર અધિકારીઓ અને ખેડૂત પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલ હતા. લાંબી ચર્ચા વિચારણાના અંતે અમે ભાવપંચમાં ઘઉં પિયતના 4200 રૂપિયા ક્વિન્ટલનો ભાવ, ચણાના 7400 રૂપિયા, રાઈ સરસવના 7600 રૂપિયા અને શેરડીના 630 રૂપિયા ટનનો ભાવ કૃષિ ભાવ પંચે, રાજ્ય કૃષિ ભાવ પંચે ભલામણ કરી અને આજની આ મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરેલ હતી.
તો રાજ્ય સરકારે ટેકાનો ભાવ જે ભલામણ કરી હતી એ 4050ની સામે 4200 રૂપિયા છે. ચણાની અંદર 7050ની સામે 7400 છે. રાઈ સરસવમાં 7200ની સામે 7600 છે અને શેરડીની અંદર 630 રૂપિયાનો ભાવ વધારો કૃષિ ભાવ પંચે આજની બેઠકમાં કર્યો છે. આશા રાખીએ કે ભારત સરકાર આપણા ભાવોને કન્સિડર કરી અને એમએસપીની અંદર વધારો કરે.
10% જેવો વધારો સૂચવે છે સરકાર, પણ તમારું કેટલું માનવું?
વધારો અમારી આ વખતની બેઠકની અંદર અમે એવું પણ વિચાર્યું છે કે ભારત સરકાર આપણા ભાવો કન્સિડર કરે, ટકાવારીમાં નથી પડ્યા, પરંતુ ભાવ એવા સૂચવીએ કે જેના આધાર પર ભારત સરકાર આપણી વાતને ગ્રાહ્ય રાખે.